સમાચાર આવી રહ્યા છે બાયડથી. બાયડમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. સુન્ની મુસ્લિમ ગૌશિયા જમાત દ્વારા સન્માનપત્ર અપાયા. તો ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય અને સાયન્સના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. તો નીટની પરીક્ષામાં અવ્વલ આવનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરાયું. તો બાયડ મુસ્લિમ સમાજનું ગૌરવ બનેલા વિદ્યાર્થીઓને અપાયા સન્માનપત્ર. તો બાયડમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. સુન્ની મુસ્લિમ ગૌશિયા જમાત દ્વારા સન્માનપત્ર આપવામાં આવ્યા. તો ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય અને સાયન્સના વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. તો નીટની પરીક્ષામાં અવ્વલ આવનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. તો બાયડ મુસ્લિમ સમાજનું ગૌરવ બનેલા વિદ્યાર્થીઓને સન્માનપત્ર અપાયા.
આજરોજ બાયડ સુન્ની મુસ્લિમ ગોસિયા જમાત દ્વારા ધોરણ બાર સાયન્સ પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં જેમણે સારામાં સારા માર્ક્સ મેળવ્યા છે અને બાયડ મુસ્લિમ સમાજનું ગૌરવ વધાર્યું છે, તેમના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાયન્સ પ્રવાહની અંદર બે વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષામાં પણ પાંચસો પંદર અને પાંચસો અઠ્યાવીસ જેટલા માર્ક્સ મેળવી અને એક સારું એવું અમારા સમાજનું નામ વધાર્યું છે. તેમજ બાયડ મુસ્લિમ સમાજની બે વિદ્યાર્થીનીઓ કે જેઓ શ્રી એનએસઆ હાઈસ્કૂલ બાયડમાં પણ પ્રથમ અને દ્વિતીય નંબર મેળવી અને મુસ્લિમ સમાજનું નામ રોશન કર્યું છે. તેમજ અન્ય શાળાઓની અંદર ભણતી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ પણ એંસી ટકા ઉપર માર્ક્સ મેળવી અને બાયડ મુસ્લિમ સમાજનું નામ રોશન કર્યું છે. એમને આજે સન્માનવાનો અહીં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ત્યારે હું એમને અમારા સમાજ વતીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.